તો ભગવાનના ગુણોની પાવનકારી કથાને આપણે સૌ શ્રવણ કરી રહ્યા છીએ. જે કથા ગંગા જેટલી પવિત્ર હોય, જેમ ભાગીરથી ગંગા આપણા પાપ ધોવાનું કામ કરે છે, એવી જ રીતે ભાગવત રૂપી કથા ગંગા પણ આપણા પાપ ધોવાનું જ કામ કરે છે. પણ પાપ ધોવાય ક્યારે? કે અહીંયા આવીને આમાં ડૂબકી મારીએ તો પાપ ધોવાય. જેમ ભાગીરથી ગંગામાં આપણે પાપ ધોવા હોય તો એ ગંગા સુધી જવું પડે ને. ભાગીરથી ગંગા સુધી પહોંચવા માટે આપણી પાસે બે શક્તિ જોઈએ, એક તો શારીરિક અને બીજી આર્થિક. પેલા તો શરીરે સારું જોઈએ, તંદુરસ્તી જોઈએ તો ત્યાં સુધી પહોંચાય. અને બીજું કે આપણી પાસે પૈસા જોઈએ. એ ગંગાજીમાં જો આપણે આપણા પાપ ધોવા હોય તો એના માટે આર્થિક અને શારીરિક આ બંને શક્તિ જોઈએ છે. પણ ભાગવત રૂપી ગંગામાં જો આપણા પાપને ધોવા હોય તો અહીંયા સુધી પહોંચવા માટે માત્ર ને માત્ર હૃદયની ભક્તિ જોઈએ છે. જેના હૃદયમાં ભક્તિ હોય એ જ જીવ આવી અને કથાના મંડપમાં બેસી શકે છે. જે જીવની ઉપર ભગવાને કૃપા કરી હોય ને એ જ જીવ એ કથાના મંડપમાં આવી અને બેસી શકે. અને ભગવાનની કૃપા હોય તો જ આ કથાને સાંભળી શકાય. બાકી જો ભગવાનની કૃપા ન હોય તો આપણે ધારીએ, આપણી કદાચ ગમે એટલી ઈચ્છા હોય કે આજે કથામાં જવું છે, પણ ભગવાનની ઈચ્છા ન હોય ને તો આપણે જઈ ન શકીએ. ભગવાનની કથા તો કેટલાય કરોડો જન્મોના પુણ્યનો ઉદય થાય ત્યારે આપણને મળતી હોય છે. એટલે કથા ગંગામાં તો ડૂબકી મારજો, કારણ કે ભગવાનના ગુણોની પાવનકારી કથા શ્રવણ કરવા માત્રથી માનવીના પાપ એ ધોવાઈ જાય છે.